ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધોળા દિવસે તારા બતાવ્યા. એના સહિત બીજા બધા ઘણા બધા લોકો પણ વિચારમાં પડી ગયા, કારણ કે 15 નવેમ્બરના દિવસે ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ અને નેત્રંગની અંદર ચૈતર વસાવા. પણ મિત્રો, નેત્રંગની અંદર જે ચૈતર વસાવાની સભા ચાલી રહી હતી એમાં લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી. આ પબ્લિકને જોઈને ઘણા બધા નેતાઓ પણ વિચારમાં પડી ગયા. આ પબ્લિકની અંદર ઘણા બધા આદિવાસી સમાજના લોકો હતા, એની સાથે સાથે બીજા પણ ઘણા બધા અન્ય સમાજના લોકો હતા. હવે મિત્રો, તમે વિચારો કે આપણા દેશના વડાપ્રધાનને જોવા પબ્લિક નહોતી ગઈ, એટલી પબ્લિક ચૈતર વસાવા ગુજરાતના ડેડિયાપાડાના ધારાસભ્યને જોવા ગઈ હતી, એ પણ મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને. હવે તમે વિચારો કે આટલું બધું માન સન્માન એક ગુજરાતના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું કેમ? કારણ કે ચૈતર વસાવાના એવા કામ બોલે છે, ચૈતર વસાવાની પાર્ટી એવી છે અને ચૈતર વસાવાની જનતા ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને ચૈતર વસાવા પોતાની જનતાને. એટલા માટે જ મિત્રો નેત્રંગની અંદર એક ઇતિહાસ રચાયો અને ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા, અમુક નેતાઓ પણ જોતા રહી ગયા. ચૈતર વસાવાએ એ દિવસે નેત્રંગની સભાની અંદર ઘણા બધા મોટા મોટા ખુલાસા કર્યા છે કે આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, કે તમે થોડી રાહ જોજો, અમે બતાવશું એવો નજારો કે તમે જોતા રહી જશો. હા મિત્રો, આ ચૈતર વસાવાની વાત 100% સાચી છે અને ચૈતર વસાવાની જનતા પણ આ કરી બતાવે છે, જે નેત્રંગની અંદર કરી બતાવ્યું છે. કારણ કે આમ તો ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, ડેડિયાપાડામાં વધારે પબ્લિક જોવા મળવી પડે, પણ મિત્રો ચૈતર વસાવાને ડેડિયાપાડામાં આવવા માટે બંધી છે, તો ચૈતર વસાવાએ સભા બોલાવી નેત્રંગની અંદર. નરેન્દ્ર મોદી આવ્યા ડેડિયાપાડામાં, પણ મિત્રો ડેડિયાપાડામાં માહોલ ન જોવા મળ્યો એવો નેત્રંગમાં જોવા મળ્યો. હવે આટલા સુધી વિડીયોમાં આવ્યા છો તો કોમેન્ટ કરીને બતાવતા જજો કે તમે 15 નવેમ્બરના દિવસે ડેડિયાપાડા ગયા હતા કે નેત્રંગ ગયા હતા. આ તો મિત્રો તમારો પાવર તમે કોમેન્ટમાં બતાવશો ને તો બીજા લોકો કોમેન્ટ કરવા આવશે, એમને પણ ખબર પડી જશે કે આમાંથી કયા પબ્લિક વધારે ગઈ હતી, નેત્રંગમાં કે ડેડિયાપાડામાં. તો બતાવો તમારો પાવર અને ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો દિલથી બે શબ્દો કોમેન્ટમાં લખજો.